ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સરકારશ્રીના આદેશો મુજબ શહેરમાં આવેલી વિવિધ હોસ્પિટલ, સ્કૂલ, મોલ તથા બેન્કો અને બીજા કોમર્શિયલ કોમ્પ્લેક્સોની સઘન ફાયરનું ચેકિંગ ચાલી રહ્યું છે, જેમાં ફાયર એનઓસી જેની એક્સપાયર થયેલું હોય તથા ફાયર એક્સટિંગ્વિશરની અવધિ પૂર્ણ થયેલ હોય તે તમામને નોટિસ આપવાની કાર્યવાહી છેલ્લા બે દિવસથી ચાલુ છે. જેની અંદર તેર જેટલી હોસ્પિટલોને તથા બાર બાર જેટલા મોલ, શોપિંગ કોમ કોમ્પ્લેક્સોને નોટિસ પાઠવવામાં આવેલ છે. અત્યારે હાલ સિટીમાં સર્વે કરી અને જે જે ખામીઓ છે તેમની નોટિસ ફટકારવામાં આવી રહેલ છે અને જો ખામીઓની તાત્કાલિક પૂરતા નહીં કરવામાં આવે તો આરએફઓ સાહેબને સીલ કરવાની કાર્યવાહી માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ધ્રાંગધ્રા નગરપાલિકા ફાયર ઓફિસર ઇન્ચાર્જ, બરાબર, ચંદુલાલજી પરમાર મારું નામ છે. સરકારશ્રીના પરિપત્ર મુજબ ધ્રાંગધ્રામાં જે કોઈ પણ સંસ્થા હોય, ઇમારત બિલ્ડિંગો હોય, ધાર્મિક સ્થળો હોય, સ્કૂલો હોય, મોલો હોય, તેમાં સર્વે કરવામાં આવે છે. સરકારશ્રીના પરિપત્ર મુજબ જેને એનઓસી ન લીધી હોય એને એનઓસી લેવા માટેની, રિન્યૂ માટેની અમે નોટિસ પણ આપેલ છે. જે જગ્યાએ બિલ્ડિંગોમાં સિસ્ટમ કમ્પ્લેટ હોય, ચાલુ હોય, એને અમે ઓકે આપી છીએ કે સિસ્ટમ તમારી ચાલુ છે, જેથી કરીને સરકારશ્રીના પરિપત્ર મુજબ આ કામગીરી કરવામાં આવે છે. રોજની સ્કૂલો પંદરથી વીસમાં આપણે લઈ છીએ રિન્યુ સર્વે.